હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે ઘણા બધા ઉદાહરણ જોયા. આપણે આંકડાશાસ્ત્રની અંદર મધ્યક અને બહુલકના ઘણા બધા એક્ઝામ્પલ આપણે જોયા આગળ. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે એનો એક આંકડાશાસ્ત્રનું અંતિમ અને મહત્ત્વનું પદ, મતલબ મધ્યસ્થ, કે મધ્યસ્થ કઈ રીતે શોધી શકાય અને મધ્યસ્થ કઈ રીતે મેળવી શકાય તે આપણે આ એક્ઝામ્પલની મદદથી જોવાનું છે. તો તમે જુઓ વિડીયો કે આપણે મધ્યસ્થ કઈ રીતે મેળવીએ છીએ અને મધ્યસ્થ મેળવવાની શું પ્રોસેસ હોય, મતલબ શું પ્રક્રિયા હોય કે જેના કારણે આપણે મધ્યસ્થ મેળવી શકીએ. તો તમે જુઓ વિડીયો.
હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે વાત થઈ એ રીતે કે મધ્યસ્થ આપણે શોધવો હોય તો મધ્યસ્થ કઈ રીતે શોધવો તે આપણે આ એક્ઝામ્પલની મદદથી જોવાનું છે કે જ્યારે આપણે વર્ગ અંતરાલ અને આવૃત્તિ આપેલી હોય તો ત્યારે મધ્યસ્થ કઈ રીતે શોધી શકાય. તો સિમ્પલ આપણે સૌથી પહેલાં જોઈ લેવાનું કે એન મતલબ આવૃત્તિ, ટોટલ આવૃત્તિ કેટલી છે, મતલબ ટોટલ આવૃત્તિ અહીંયા કેટલી આપેલી છે, 100 છે. તો 100 છે એ યુગ્મ સંખ્યા છે. યુગ્મ મતલબ કે તે ભાગી શકાય તેવી સંખ્યા છે, બરાબર છે. તો ભાગી જવાય સંખ્યા હોય તો તેનું મધ્યસ્થ શોધવા માટે આપણે મધ્યસ્થ માટે n/2, મતલબ કે તમે n/2મું અવલોકન એમ n/2માં અને n+2/1માં, બરાબર છે, અવલોકનનો સરવાળો, અવલોકનોનો સરેરાશ આપણે જે લઈએ તે મધ્યસ્થ થાય. કે મતલબ n/2 અને n/2 + 1 એ બે અવલોકનો હોય તેનો સરેરાશ જે મળે તે આપણો મધ્યસ્થ હોય, બરાબર છે. સિમ્પલ n/2, N બરાબર 100, 100/2 તો થશે 50મું અવલોકન, સિમ્પલ, બરાબર છે. એવી જ રીતે n/2 + 1 મતલબ થશે 100/2 + 1 મતલબ થશે 51મું અવલોકન. હવે આ 50મું અવલોકન અને 51મું અવલોકનનો સરેરાશ તે આપણો મધ્યસ્થ થશે. તો સિમ્પલ આપણે કોષ્ટક અહીંયા તૈયાર કરી લઈએ છીએ. તો સિમ્પલ આપણે જે આપેલી છે સંજ્ઞા તે પ્રમાણે આપણે અહીંયા લખી લેવાનું છે. સૌથી પહેલાં તો મેળવેલા ગુણ, બરાબર છે, અને વિદ્યાર્થીઓની સંખ્યા, તે બે વસ્તુ તો આપણને આપેલી જ છે. તો એ આપણે સિમ્પલ અહીંયા લખી લેવાની છે કોષ્ટકમાં. અને સંચયી આવૃત્તિ, મતલબ આવૃત્તિ કયા વર્ગની અંદર અને કયું અવલોકન આવશે તે આપણે સંચયી આવૃત્તિ લેવાની છે. તો સિમ્પલ અહીંયા મેળવેલા ગુણ તો પહેલાં આપણે આપેલા જ છે કોષ્ટકની અંદર, એ જ રીતે સિમ્પલ અહીંયા લખી લેવાના છે. અહીંયા એક ખાસ તમે ધ્યાન રાખજો, હું જે કોષ્ટક આપણે જે અંદર આપેલા છે એ જ રીતે લખું છું, પણ તમારે એટલું યાદ રાખવાનું છે કે આની અંદરથી 20, 29, પછી 28, પછી 33 એવી રીતે સિરીઝમાં આવે છે, બરાબર છે. પણ એ પ્રોપર સિરીઝ નથી, એ તમે જોજો ખાસ કે એની અંદર પ્રોપર સિરીઝ નથી. તમે એને સિરીઝમાં ગોઠવો તો જ તમને અવલોકનોની ખબર પડશે, નકર નહીં પડે. હું તો અહીંયા એમનેમ લખું છું કેમ કે મને ખબર છે પહેલેથી, એટલે હું એમનેમ લખી અને તમને સમજાવી શકીશ, નકર તમારે ખાસ જોવાનું છે.
બરાબર છે? તો અહીંયા અમે સિમ્પલ લખી લીધા છે, પણ 20 પછી સીધા 29 નો આવે, 28 આવે, બરાબર છે? જો 28, બરાબર છે, તો તમે સિમ્પલ તમારે એ પહેલાં નથી લેવાનું, ડાયરેક્ટ શું થવાનું છે, તમારે ટોટલ મારવાનો છે. ટોટલ મતલબ 20 પછી કયું પદ આવે એ તમારે જોવાનું. 20 પછી 25મું પદ આવે, બરાબર છે, સિરીઝમાં. તો 20 એટલે 6 અને આ 20 એટલે થશે 26. હવે પછી કયું આવશે? 28. 28માં કયા છે? 24, તો થશે 50. પછી 28 પછી કયું આવે? તો 29. 29માં પદમાં કયું છે? 28, તો થશે 78, બરાબર છે. પછી 29 પછી કયું પદ આવે? તો આવશે 33. તો 33ની અંદર છે 15, તો 15 થશે 93, મતલબ 93. પછી 33 પછી આવશે 38. 38 આવશે તો 38માં થશે 4 છે એટલે થશે 97. પછી 38 પછી આવશે 42. 42ની અંદર 2 છે તો 97 ને 2 99. અને સિમ્પલ એવી જ રીતે 43, તો 43ની અંદર થશે 100, બરાબર છે. તો આ 100 પૂરા થઈ ગયા છે. હવે આપણે સંચયી આવૃત્તિ નક્કી કરી લીધી છે. સંચયી આવૃત્તિની અંદર હવે 50મું અને 51મું અવલોકન, આ આપણે બે લેવાનું છે. તો 50મું અવલોકન કેમાં આવે છે? તો કે 28માં. તો 50મું અવલોકન શું થશે? તો થશે 28, બરાબર છે. અને એવી જ રીતે 51મું અવલોકન, તો 51મું અવલોકન થશે 29, કે જે આગળનું અવલોકન છે એમાં એક તમે ઉમેરશો એટલે એ આગળનું અવલોકન થશે. તો આપણે મધ્યસ્થ, બરાબર છે, મધ્યસ્થ બરાબર શું થશે? 50મું અને 51મું અવલોકનોનો સરેરાશ, મતલબ 28 પ્લસ 29 ભાગ્યા 2. તો મધ્યસ્થ બરાબર થશે 28.5. તો તમે સિમ્પલ આ રીતે કોઈ પણ જ્યારે આપેલી હોય માહિતી તો તમે તેનો મધ્યસ્થ સિમ્પલ કઈ રીતે શોધી શકો તે હતી આ સિમ્પલ મેથડ.